ઐતિહાસિક મૂવી, ઐતિહાસિક કલેક્શન, ના ભૂતો ના ભવિષ્યથી, ના આવું પહેલા ક્યારે થયું છે અને આગળ પણ આપણને કદાચ બહુ જ સમય પછી આવું ક્યારેક જોવા મળશે. એ તો હવે આગળ કેવી મૂવીઓ આવે છે એના પર નિર્ભર કરે છે. આપણને એટલે સ્પેશિયલી મને હતું કે આ વર્ષનો જે ઓગસ્ટ મહિનો છે એ ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે સ્વર્ણિમ અક્ષરોમાં લખાયો જશે, કારણ કે ત્યારે વશ લેવલ ટુ, બચ્ચુની બેનપણી એક જ દિવસે આવેલા, ક્લેશ થયેલો. મને હતું કે બહુ જોરદાર લેવલનું કલેક્શન થશે, પણ એના કલેક્શન પર આટલો ઓછો પ્રકાશ પડ્યો છે કે એકદમ જ એનું કલેક્શન ઓછું આવ્યું છે. પણ જે રીતે આપણને આશા પણ નહોતી કે આ એક નવેમ્બર મહિનો આવશે અને એ આખી ગેમ ચેન્જ કરી નાખશે. એક એવી મૂવી આવી જેના પર લોકોનું સ્ટાર્ટિંગમાં ધ્યાન પણ નહોતું ગયું અને માંડ અમુક લોકો જોવા ગયા હતા. પછી ત્રીજા વીકથી પકડી એ હાઈપ અને એના કલેક્શન એવા થઈ ગયા છે જે ઇતિહાસ રચી દીધો છે ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે. અને આ એક કહીને નેક્સ્ટ જેન કરીને બની જશે કે હવે આવી મૂવી આપણને હજી જોવા મળતી રહેશે. તો પહેલા આપણે વાત કરીએ ચણિયા ટોળીના મૂવીના કલેક્શન વિશે. તો આને પંદરમા દિવસે કલેક્શન કર્યું છે સાઠ લાખ રૂપિયાનું અને સોળમા દિવસે એનું કલેક્શન પડી ગયું છે અને ફોર્ટી ફાઈવ લાખ રૂપિયાનું કલેક્શન થયું છે. આનું પણ કલેક્શન બહુ જ જોરદાર થયું છે. પણ હમણાં જે આવનારી જે મૂવી હમણાં જેનું કલેક્શન કહીશ એના તમને અગર જો કલેક્શન જોશો અને દિવસ સાંભળશો તો તમે ચકિત રહી જશે, એ પ્રકારનું આનું કલેક્શન છે. તો ટોટલ હમણાં ચણિયા ટોળીનું આપણને કલેક્શન જોવા મળે છે તેર કરોડ અને ત્રીસ લાખ રૂપિયાનું, જે અને એ પોતે જ એક બહુ જ સારું કલેક્શન છે. એટલે નવેમ્બર મહિનો જોરદાર કલેક્શન કરીને આપ્યો છે. તો હવે વાત કરીએ આપણે મૂવી લાલો વિશે. લાલો કૃષ્ણ સદા સહાયતે, જેના કલેક્શન એ ઝડપથી વધ્યા છે કે જોઈને માણસ ચકિત થઈ જાય. હું તમને પહેલા એક મારી અહીંયાની જે સ્ટોરી છે, હું મુંબઈમાં રહું છું તો એની સ્ટોરી સમજાવી દઉં કે કેવું હતું. મુંબઈમાં એના જે શો હતા એ સ્ટાર્ટિંગમાં તો હતા જ નહીં, જરાય નહોતા. અને હું જે થિયેટરમાં જતો ત્યાં તો એકે શો નહોતા. પછી દિવાળી પછી જ્યારે હમણાં એના શો પાછા લાગ્યા ત્યારે એના આખા મુંબઈમાં પાંચ શો હતા. પછી થોડીક વાર પછી જ્યારે મેં સવારે જોયેલું ત્યારે પાંચ હતા, રાતે જોયું ત્યારે ઓલમોસ્ટ દસ શો થઈ ગયા હતા. બીજા દિવસે સવારે જોયું ત્યારે એના પંદર શો થઈ ગયા હતા અને બીજા દિવસે રાતે મેં જોયું ત્યારે એના વીસ શો થઈ ગયા હતા. ને હમણાં બે દિવસ પહેલા કે કાલે મેં જ્યારે જોયું ત્યારે એના સિક્સટી થ્રી સિનેમામાં એના શો લાગેલા છે. પંદર શો એટલે પંદર સિનેમામાં શો લાગેલા એની વાત કરું છું. પંદર દસ સિનેમાના અંદર શો લાગેલા, પંદર સિનેમાના અંદર, પછી વીસ સિનેમા, ને હમણાંની તારીખે સિક્સટી થ્રી સિનેમાના અંદર એના શો લાગેલા છે. અને લાલો મૂવીની વાત કરીએ તો આનું ઘણું એટલે ઘણું સારું કલેક્શન મુંબઈથી જ આવ્યું છે. હવે હું જે મારા જે નોર્મલ થિયેટર છે જ્યાં હું જાઉં છું પીવીઆરમાં, એની હું વાત કરું તો ત્યાં એના એકે શો નહોતા. હમણાં પાંચ કે છ દિવસ પહેલા એક એટલે એક પણ શો નહીં. હવે પાંચ દિવસ પહેલા એનો એક શો લાગ્યો ત્યાં બાર કે સાડા બાર વાગ્યાનો. એના બીજા દિવસે એના બે શો થઈ ગયા બાર વાગ્યાના સાડા સાત વાગે. એના પછીના દિવસે એના શો થઈ ગયા ત્રણ, સવારે દસેક વાગે, બારેક વાગે અને સાડા સાત વાગે. અને હમણાં ગઈકાલથી એના શો ચાર થઈ ગયા છે અને લિટરલી બધા જ શો હાઉસફુલ જઈ રહ્યા છે. હવે એ લોકો પણ ગુજરાતી સિનેમાને આટલું સિરિયસલી લેશે કે નેક્સ્ટ કઈ પણ મૂવી આવે એ લોકો ફટકથી શો લગાડી જ દેશે. અને આ રીતે જે રીતે શો વધી રહ્યા, જે રીતે કલેક્શન વધી રહ્યો, જે રીતે પ્રેમ વધી રહ્યો છે મૂવી પર લોકોનો, જે રીતે લોકો પસંદ કરી રહ્યા છે મૂવી, આ ખરેખર એક ચમત્કાર સિવાય બીજું કંઈ લાગતું જ નથી. મૂવીમાં નામમાં જ છે કે કૃષ્ણ સદા સહાયતે, એવું લાગે છે કે ખરેખર સહાયતા કરવા માટે કૃષ્ણ ભગવાન પોતે અહીંયા દ્વારકાધીશ ઊભા રહ્યા છે. તો આપણાના કલેક્શનની વાત કરીએ તો હું તમને ડે વનથી કલેક્શનની વાત કરવાનો છું, એટલે તમને પણ ખબર પડે કે કેવો આમાં ચઢાવ આવ્યો છે. તો આના ડે વનના કલેક્શનની આપણે વાત કરીએ તો બે લાખ કલેક્શન હતું. ડે ટુ ના કલેક્શનની વાત કરીએ તો ત્રણ લાખ, ડે થ્રી ના કલેક્શનની વાત કરીએ તો સાત લાખ અને ડે ફોર ના કલેક્શનની વાત કરીએ તો ત્રણ લાખ રૂપિયા કલેક્શન હતું. પછી ડે ફાઈવ ના કલેક્શનની વાત કરીએ ચાર લાખ, ડે સિક્સ પાછું ચાર લાખ અને ડે સેવન પાછું ચાર લાખનું જ કલેક્શન હતું. એટલે એક અઠવાડિયું તો કન્ટિન્યુઅસલી ચારથી પાંચ લાખના વચ્ચે જ એવરેજ ચાલી રહ્યું હતું સ્ટાર્ટિંગના સાત દિવસ. પછી આઠમા દિવસે પણ ચાર લાખ, નવમા દિવસે ઘટી ગયું ત્રણ લાખ, દસમા દિવસે ચાર લાખ, અગિયારમા દિવસે પણ ચાર લાખ અને બારમા દિવસે માત્ર ને માત્ર બે લાખ રૂપિયા, તેરમા દિવસે ત્રણ લાખ, ચૌદમા દિવસે પણ ત્રણ લાખ અને પંદરમા દિવસે માત્ર ને માત્ર એક લાખ રૂપિયા આનું કલેક્શન હતું. એટલે તમે વિચાર કરી શકો કે કેટલું ઓછું કલેક્શન હતું આનું સ્ટાર્ટિંગના દિવસોમાં. પછી સોળમા દિવસે પણ ત્રણ લાખનું કલેક્શન છે, સત્તરમા દિવસે પાંચ લાખનું કલેક્શન છે, થોડુંક એક નાનકડો ગ્રોથ જોવા મળ્યો છે. અઢારમા દિવસે હજી એક નાનકડો ગ્રોથ અને છ લાખનું કલેક્શન અને પછી ઓગણીસમા દિવસથી આનું કલેક્શન ધીરે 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 આઉટસ્ટેન્ડિંગ થતું જાય છે. ઓગણીસમા દિવસે દસ લાખનું કલેક્શન, વીસમા દિવસે આનું કલેક્શન થઈ જાય છે પંદર લાખ રૂપિયા અને એકવીસમા દિવસે બાવીસ લાખ રૂપિયા. એટલે હવે આનો ગ્રોથ સીધો ઘણો હાઈપ અને ઘણી મોટી જમ્પ મારી રહ્યું હતું આ. બાવીસમા દિવસે આ કરેલું થર્ટી એટ લાખ રૂપિયા અને ત્રેવીસમા દિવસે આ ઓલમોસ્ટ અઢી ગણાની જમ્પ મારીને એક કરોડ રૂપિયાનું કલેક્શન કર્યું. અને આ મારા ખ્યાલથી ઓલમોસ્ટ ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં એક હિસ્ટ્રી જેવું જ હતું કે ત્રેવીસમા દિવસે એક કરોડનું કલેક્શન કરવું, પણ પોતે જ આ એ પોતાની જ શું રેકોર્ડ તોડી દીધો અને ચોવીસમા દિવસે આ કલેક્શન કર્યું છે એક કરોડ અને એટી ફાઈવ લાખ રૂપિયાનું.
એટલે તમે વિચાર કરો કયા હદ સુધી આ કલેક્શન આ કર્યું છે. ઓલમોસ્ટ ચાળીસ હજારથી પચાસ હજાર ટિકિટ ચોવીસ કલાકમાં વેચાઈ રહ્યા હતા આ દિવસે. હું continuously book my show check કરી રહ્યો હતો. પચીસમા દિવસે થોડું ખાલી ઓછું થયું, એક કરોડ ને સેવન્ટી ફાઈવ લાખ રૂપિયા, એક કરોડ પંચોતેર લાખ રૂપિયાનું એનું કલેક્શન થઈ ગયું. તો હમણાં સુધી આનું હાઈએસ્ટ હતું એક કરોડ એટી ફાઈવ લાખ રૂપિયા, જે હતું ચોવીસમા દિવસનું. પછી આવ્યો છવ્વીસમો દિવસ અને એ લિટરલી બધા રેકોર્ડ બ્રેક કરી દીધા. કલેક્શન કર્યું આ બે કરોડ અને પાંત્રીસ લાખ રૂપિયાનું અને આ ખરેખર એક ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે સૌથી હાઈએસ્ટ કલેક્શન ડે છે છવ્વીસમા દિવસે. હું તો કહું છવ્વીસમા દિવસે પણ નહીં, આ કયા ઓલમોસ્ટ ગુજરાતી ઇન્ડસ્ટ્રીએ ઓલમોસ્ટ કયા પણ દિવસે આટલું મેં કલેક્શન કર્યું હોય મને યાદ નથી આવતું. અને ફાઇનલી પછી આવ્યો દિવસ એ જેના પર મેં થંબનેલ લગાડેલું છે, સત્તાવીસમો દિવસ, અને ત્યારે કલેક્શન આ કર્યું બે કરોડ અને પંચોતેર લાખ, એટલે બે કરોડ અને સેવન્ટી ફાઈવ લાખ રૂપીસ, ઓલમોસ્ટ પોણા ત્રણ કરોડ જેટલું કલેક્શન. અને આ કરવું એટલે ખરેખર બહુ જ મોટો ટાસ્ક છે ગુજરાતી ઇન્ડસ્ટ્રી માટે. અને આજ સુધી કયા પણ મૂવીએ બે કરોડ ને પંચોતેર લાખ મારા ખ્યાલથી એક દિવસમાં કલેક્શન નથી આપ્યું. તમને અગર જો યાદ હોય તો મને કમેન્ટમાં જણાવો. અને અઠ્ઠાવીસમાં દિવસે આનું કલેક્શન થોડું શું ઘટી ગયું છે અને એક કરોડ ને નેવું લાખ પર આ એક કરોડ અને એટી નાઇન લાખ, એટલે એક કરોડ નેવું લાખ સુધી આ પહોંચી ગયું છે. કદાચ આ થોડાક એકાદ બે કલાકના અંદર હજી થોડુંક ઉપર કે નીચે થઈ શકે છે. તો હજી તો ઓલમોસ્ટ આ ઘણા બધા રેકોર્ડ તૂટ્યા છે, પણ હું હજી કયા કયા રેકોર્ડ તૂટ્યા છે એ હું તમને એક કે બે દિવસ પછીના કલેક્શન પર કહીશ, કારણ કે આજે ઓલમોસ્ટ ગુરુવાર છે, શુક્રવારે જબ્બર રેકોર્ડ તોડશે, શનિવારે પણ અને રવિવારે પણ મને લાગે તો જોરદાર કરશે. તો એના પછીનો જે દિવસ હશે એ ખરેખર બહુ જ મોટો હશે કે કેટલું કલેક્શન આ કરેલું છે. તો આનું હમણાં નેટ કલેક્શન થયું છે તેર કરોડ અને નવ લાખ રૂપિયાનું. તો આપણે અઠ્ઠાવીસ દિવસ એટલે ઓલમોસ્ટ કાલના દિવસની વાત હું કરું તો એના ઓક્યુપન્સીની વગેરે આપણે વાત કરીએ, કાલનો દિવસ જે હતો એની, તો મોર્નિંગ શોની આની ઓક્યુપન્સી હતી ten point twenty two percent, afternoon શોની thirty point eighty four percent, evening શોની હતી twenty seven point seventy eight percent અને નાઇટ શોની આની ઓક્યુપન્સી હતી fifty eight point sixty five percent. આપણે રીજન વાઇઝ ઓક્યુપન્સીની વાત કરીએ તો અમદાવાદમાં હતી thirty eight point seventy five percent, મુંબઈમાં હતી forty one point seventy five percent, સુરતમાં twenty one point fifty percent, આણંદમાં twenty three point seventy three percent, ભાવનગરમાં thirty nine point fifty percent, ગાંધીનગરમાં forty three point seventy five percent અને વડોદરામાં twenty eight point seventy five percent. એટલે ગાંધીનગર અને મુંબઈમાં સૌથી વધારે કાલે આની ઓક્યુપન્સી હતી, કારણ કે ખરેખર મુંબઈના તો બધા જ શો અહીંયા હાઉસફુલ થઈ રહ્યા છે. પણ તમને શું લાગે છે, આ મૂવી લોકોને કેમ આટલી પસંદ આવી રહી છે? શું ખાસિયત છે આવી આ મૂવીના અંદર, લોકોને આટલી કેમ ગમી રહી છે, કેમ આટલા કલેક્શન કરી રહી છે? તમને કઈ શું લાગે છે, શું નહીં, એ મને કમેન્ટમાં જણાવો અને હું આના પર આખી એક ડિટેલ વીડિયો પણ લઈને આવું છું, જે મને પોઈન્ટ લાગે છે કે એ કારણોથી આ મૂવી હજી ચાલી રહી છે અને કયા કયા મિથે આ, એટલે કયા કયા મિથ્સ જે છે એને આ બ્રેક કર્યા છે. તો આ વીડિયો માટે ખાસ આ જ હતું. તો આજના વિડીયોમાં આટલું જ. મળીએ કયા બીજા વિડીયોમાં. આવજો, જતા જતા સબસ્ક્રાઇબ કરતા જજો.